Shri ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું માગશર માસના વદ પક્ષની અગિયારસ એટલે કે safala ekadashi ક્યારે છે, છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ કે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે, તથા તેના વ્રત વિધિ વિશે જાણીશું, શુભ મુહૂર્ત અને પારણા ક્યારે કરવાના છે તથા એકાદશીના દિવસે શું કરવું, શું ન કરવું અને તેના મહાત્મય વિશે જાણીશું. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો ભગવાન નારાયણની જય. હિન્દુ ધર્મમાં અગિયારસનું વિશેષ મહત્વ છે. બે હજાર ચોવીસની આ અંતિમ અગિયારસ રહેશે. માન્યતા છે કે આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. તમામ એકાદશીઓના વ્રત ભગવાન શ્રી હરિને સમર્પિત રહે છે. વર્ષ દરમિયાન કુલ ચોવીસ એકાદશીઓના વ્રત રાખવામાં આવે છે અને જ્યારે અધિક માસ હોય ત્યારે તેની સંખ્યા છવ્વીસ થઈ જાય છે. માગશર મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અગિયારસનું વિશેષ મહત્વ છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. જે વ્યક્તિ આ વ્રત કરે છે તેને તમામ શુભ કાર્યોમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે આપણે જાણીશું સફલા એકાદશીના શુભ મુહૂર્ત વિશે કે આ તિથિ ક્યારે આરંભ થાય છે, વ્રત ક્યારે રાખવાનું છે અને પારણા ક્યારે કરવાના છે. હિન્દુ પંચાંગ અનુસાર સફલા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે દસ વાગ્યાને અઠ્યાવીસ મિનિટની આસપાસ અને આ તિથિ પૂર્ણ થાય છે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે બાર વાગ્યાને તેતાલીસ મિનિટની આસપાસ.
આપણે અગિયારસનું વ્રત હંમેશા ઉદયા તિથિ પ્રમાણે જ કરીએ છીએ, તેથી સફલા એકાદશીનું વ્રત છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાખવાનું રહેશે. આ વ્રતના પારણા સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે સાત વાગ્યા અને નવ મિનિટથી આઠ વાગ્યા અને પચાસ મિનિટની વચ્ચે કરવાના રહેશે. આ એકાદશીના પારણા કરીને જ વ્રત પૂર્ણ કરવાનું હોય છે. પારણામાં આપણે આપણી યથાશક્તિ મુજબ દાન પુણ્ય કરી શકીએ છીએ અને પારણા કરવાથી વ્રત પૂર્ણ થઈ ગયું કહેવાય છે. સફલા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિ આવે છે. તેમજ આ દિવસે તુલસીનો છોડ વાવવો ખૂબ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તુલસી લગાવવાથી ધન સમૃદ્ધિ વધે છે. ઘરની ઉત્તર પૂર્વ કે ઉત્તર પૂર્વ દિશામાં તુલસીનો છોડ રાખવો જોઈએ. સાથે જ આ દિવસે વ્રત કરવાથી જીવનમાં ધનની વૃદ્ધિ થાય છે અને સાથે અક્ષય પુણ્યની પણ પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિએ એકાદશીનું વ્રત કરવાનું હોય તેને સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કાર્યથી પરવારી સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ અને મનથી જ નારાયણનું જપ કરતા રહેવું જોઈએ. સફલા એકાદશીના દિવસે જેને વ્રત કરવાનું છે તેને સવારમાં જ ભગવાન નારાયણની સામે વ્રતનો સંકલ્પ લઈ લેવો જોઈએ. સંકલ્પ માટે જમણા હાથમાં જળ લઈ બોલવું કે હું આજે સફલા એકાદશીનું વ્રત કરું છું, તો મારા સર્વે પાપો દૂર થાય, સર્વે કષ્ટો દૂર કરજો અને હું બારસના દિવસે પારણા કરીશ. એમ બોલી જળ ભગવાન શ્રી વિષ્ણુના ચરણોમાં છોડી દેવું. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં સાફ સફાઈ કરવી. આપણા ઘરના મંદિરમાં આપણા ઈષ્ટદેવનું પૂજન કરી સાથે ભગવાન નારાયણનું જે સ્વરૂપ હોય આપણા ઘરમાં તેનું પૂજન કરવું. શ્રી હરિનું લાલાનું સ્વરૂપ હોય, સ્વામિનારાયણ ભગવાનનું સ્વરૂપ હોય કે પછી સત્યનારાયણ ભગવાનનું હોય તો તેનું પણ પૂજન કરી શકાય છે. ભગવાનની જો નારાયણની મૂર્તિ હોય તો સૌથી પહેલાં તેને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ અને ત્યારબાદ ગંગાજળથી સ્નાન કરાવી તેમને વસ્ત્રો, પરિધાન, અલંકાર પહેરાવવા જોઈએ. ત્યારબાદ પછી તેમને શૃંગાર કરાય છે.
જો આપણી પાસે મૂર્તિ ન હોય તો ચિત્રજી હોય તો તેને પણ સાફ કરી અને તેમની પૂજા વિધિ કરવી જોઈએ. ત્યારબાદ ધૂપ, દીપ અને નૈવેદ્યથી ભગવાન નારાયણનું પૂજન કરવું જોઈએ. ભગવાનના ચરણોમાં તુલસીપત્ર પધરાવવા જોઈએ. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા આરાધના કરવી જોઈએ. ભગવાન હરિની પૂજા કરતી વખતે ભગવાન હરિનારાયણનો ઓમ શ્રી વિષ્ણવે ચ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત મંત્રનો યથાશક્તિ મુજબ જાપ કરવો જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોતનો પણ પાઠ કરી શકાય છે. સાથે ભગવાન નારાયણની સ્તુતિ કરી શકાય છે. પછી ભગવાનને ભોગ લગાવવો. તેમાં ભગવાન વિષ્ણુને પીળું ફળ, ધાણાની પંજરી, માખણ, પંચામૃત, પીળા રંગની મીઠાઈ વગેરે ભોગ ચઢાવવો જોઈએ અને આ બધા જ પ્રસાદમાં એક એક તુલસી પત્ર અવશ્ય પધરાવવું જોઈએ. આનાથી ભગવાન વિષ્ણુ અત્યંત પ્રસન્ન થાય છે અને જાતકની મનોકામના પૂર્ણ કરે છે. સાથે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને વૃદ્ધિ થાય છે. દરેક પ્રકારના સંકટ દૂર થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ અગિયારસના દિવસે તુલસીપત્ર તોડવા ન માંગતા હોય તો તેમણે આગલા દિવસે તુલસીપત્ર તોડી અને ભીના કપડામાં રાખી દેવા જોઈએ અને બીજા દિવસે આપણે જ્યારે ભગવાન નારાયણને ભોગ ચડાવીએ છીએ ત્યારે તે દરેક પ્રસાદીમાં એક એક તુલસીપત્ર અવશ્ય પધરાવવું જોઈએ. ત્યાર પછી ભગવાનની આરતી આવડતી હોય તો આરતી કરવી અને પછી સફલા એકાદશીની વ્રત કથા જરૂર વાંચવી જોઈએ કે સાંભળવી જોઈએ. કહેવાયું છે કે જે કોઈ વ્યક્તિ સાચા મનથી આ વ્રત કરે છે તથા ભગવાન નારાયણની પૂજા કરે છે તો તેમને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે તેવો મહિમા છે. આજે ભગવાન શ્રી કૃષ્ણને વહાલી એવી ગાય માતાની અવશ્ય પૂજા કરવી જોઈએ. તેમને લીલું નીણ કે રોટલી ખવડાવવી જોઈએ. એકાદશીના દિવસે પીપળાના થડમાં જળ રેડવું તથા તેની સાત પ્રદક્ષિણા કરવી જોઈએ. અને કહેવાયું છે કે પીપળાના વૃક્ષમાં પિતૃદેવતાઓનો વાસ હોય છે, તેથી પિતૃદેવતાઓ પ્રસન્ન થાય છે અને તેમને મુક્તિ પ્રાપ્ત થાય છે.
પિતૃદેવતાઓનું સ્મરણ કરીને યથાશક્તિ મુજબ દાન પુણ્ય કરી શકાય છે. આ એકાદશીના દિવસે તુલસી વાવવાનો ખૂબ જ મહિમા છે. તેથી તુલસીને આપણે સવાર સાંજ ધૂપ દીપ કરીને ઘીનો દીવો પ્રગટાવી પૂજા કરવી જોઈએ. તુલસી માની પૂજા કરવાથી માતા લક્ષ્મીની પૂજા કરવા બરાબર ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુને તુલસીજી અત્યંત પ્રિય છે. ત્યારબાદ આપણી યથાશક્તિ મુજબ દાન પુણ્ય કરવું જોઈએ. કહેવાયું છે કે એકાદશીના દિવસે આપણાથી જેટલું પણ દાન પુણ્ય થાય છે તે કરવાથી તેનું હજાર ગણું ફળ આપણને મળે છે. ભગવાન શ્રી હરિનારાયણને આ એકાદશી અત્યંત પ્રિય છે. આ એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થઈ શકે છે. એક તો નકોરડો ઉપવાસ કરીને, એટલે એમાં કાંઈ પણ જળ કે ફળ ફળાદી કાંઈ ગ્રહણ કરવાનું હોતું નથી. અને બીજું છે ઉપવાસ કરીને, તેમાં તમે ફળ ફળાદી ફળાહાર કરી શકો છો. અને ત્રીજું છે એક ટાઈમ ભોજન કરીને, જે સાંજના સમયે ભોજન કરી શકો છો. જો બહાર ગામ જઈએ તો પણ વ્રત કરી શકાય છે, પરંતુ બહાર ગામ જઈએ અને વ્રત કરવાનું થાય તો પારકું અન્ન ન ખાવું જોઈએ. અને જો એવી જરૂર ઊભી થાય તો આપણે તેને દક્ષિણા આપી દેવી જોઈએ. બીજા દિવસે જ્યારે પારણા કરવાના હોય ત્યારે પારણામાં સાત્વિક ભોજનનો જ આહાર લેવો, તામસિક વસ્તુઓ ન ખાવી જોઈએ. ચા, દૂધ, કોફી આદિ લઈ શકાય છે. વિષ્ણુ ભગવાનનું વચન છે કે પારણ કર્યા પછી નારાયણને ચડાવેલું તુલસીપત્ર ખાવાથી સઘળા પાપોનો નાશ થાય છે. આ વ્રત સૂતકમાં પણ થઈ શકે છે. એકાદશી તિથિમાં વૃક્ષ કે છોડવાના ફૂલ તથા પાન તોડવા જોઈએ નહીં. વિષ્ણુની પૂજામાં તુલસીના પાન ચડાવવાના હોય તો એક દિવસ પહેલાં જ પાન તોડી લેવા જોઈએ. એકાદશીના એક દિવસ અગાઉ સૂર્યાસ્ત પહેલાં ઘરમાં કચરા વાળીને સાફ સફાઈ કરી લેવી. એકાદશીના દિવસે કચરો વાળવો જોઈએ નહીં. આવું કરવાથી કીડી અને સૂક્ષ્મજીવ મૃત્યુ પામે છે અને તેનું આપણને પાપ લાગે છે. આ તિથિએ વાળ, દાઢી અને નખ કાપવા જોઈએ નહીં. આ દિવસે ભોગ વિલાસથી પણ દૂર રહેવું જોઈએ.
કોઈની પણ આજના દિવસે નિંદા કુથલી કરવી નહીં. મનમાં પ્રભુનું સ્મરણ કરતા રહેવું જોઈએ. એકાદશીની તિથિએ દિવસે સૂવું જોઈએ નહીં અને રાત્રે બની શકે તો જાગરણ કરવું જોઈએ. એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિની અવગણના નહીં કરવી. ગરીબ અને ઉંમરમાં મોટા વ્યક્તિઓનું અપમાન નહીં કરવું. ખોટું બોલવાથી પણ બચવું જોઈએ. આ તિથિએ ગુસ્સો અને વાદ વિવાદથી બચવું જોઈએ. રાતે જાગીને ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરવા જોઈએ. તેનાથી ભગવાન વિષ્ણુની કૃપા મળે છે. એકાદશીએ ભૂલથી પણ ચોખા ખાવા જોઈએ નહીં. વિષ્ણુ પુરાણ પ્રમાણે આ તિથિએ ચોખા ખાવાથી પુણ્યફળ નષ્ટ થઈ જાય છે. ચોખાને હોમવામાં આવતું અનાજ કહેવામાં આવે છે, એટલે તે દેવતાઓનું ભોજન છે. એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજામાં મીઠું પાન ચડાવવામાં આવે છે, તેથી આ દિવસે પાનનું પણ સેવન નહીં કરવું. આ તિથિએ માંસ, દારૂ, ડુંગળી, લસણ જેવી તામસી વસ્તુઓથી પણ દૂર રહેવું જોઈએ. આ દિવસે કોઈ અન્ય વ્યક્તિ દ્વારા આપેલું અનાજ પણ ગ્રહણ નહીં કરવું. તેનાથી આપણે જે એકાદશી તિથિનું વ્રત કર્યું હોય તેનું પુણ્ય નષ્ટ થઈ જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું safala ekadashi ક્યારે છે, તેના વ્રત વિધિ વિશે, પૂજા મહાત્મ્ય વિશે તથા તેના શુભ મુહૂર્ત વિશે. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. અને હા, કમેન્ટ બોક્સમાં ઓમ નમો નારાયણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.